પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે 38.57 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત મલ્ટી સ્ટોરી ITI GODHRA બિલ્ડીંગનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઈ લોકાર્પણ કર્યા બાદ રિબિન કાપીને ગોધરાની મલ્ટી સ્ટોરી ITI બિલ્ડીંગને વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. 38.57 કરોડના ખર્ચે તૈયાર થયેલી આ મલ્ટી સ્ટોરી ITI બિલ્ડીંગ અદ્યતન સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં જિમ્નેશિયમ, કોન્ફરન્સ રૂમ સહિત સેન્ટ્રલ એસી સાથે સમગ્ર બિલ્ડીંગ તૈયાર કરવામાં આવ્યું છે. ગોધરા ખાતે પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં લોકસભાના સાંસદ રતનસિંહ રાઠોડ અને રાજ્યસભાના સાંસદ ડોક્ટર જે.એસ. પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, ગોધરાના ધારાસભ્ય સી.કે. રાઉલજી, મોરવા હડફના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુતાર અને ગોધરા આઈટીઆઈના આચાર્ય દિનેશ વરમોરા સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આઈટીઆઈના નવા મકાનનું લોકાર્પણ આજે યોજવામાં આવ્યું. માન્ય NARENDRA MODI સાહેબનું સ્વપ્ન અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે આવનારા દિવસોમાં યુવાનોની રોજગારીની તકો પૂરતા પ્રમાણમાં મળે અને NARENDRA MODI સાહેબે કહ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી છેવાડાનો એક પણ વ્યક્તિ મળવાપાત્ર યોજનાઓથી વંચિત ન રહે અને મોદીની ગેરંટી કે રાજ્યનો હોય યુવક હોય અને દેશનો યુવક હોય, એ રોજગારીના માધ્યમથી અને ખાસ કરીને આઈટીઆઈમાં જે તાલીમાર્થીઓ, જે તાલીમ લઈ રહેલા યુવા મિત્રોને બહેનો દ્વારા પોતે પોતાની જાતે આત્મનિર્ભર બને એવા શુભ આશયથી આજે આ નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.